ચલો, આજે આપણે સરસ મજાની એકમ પાંચ વિશેષ મહાવરા માટે એમાં વાક્યોનું વાંચન કરવાનું છે. ચલો, વાંચો બેટા.
બારણે ચકલી આવે છે.
સરસ.
કઈ કૈવલને ચકલી ગમે છે. ચકલી આવ દાણા ચણ.
Very good.
ચકલી દાણા ચણે છે. ખેતરમાં કાબર આવે છે. કૈલાસને કાબર ગમે છે. કાબર આવ દાણા ચણ. કાબર કાબર દાણા ચણે છે.
વેરી ગુડ, ક્લેપ કરો. ચલો બેટા, વાંચો.
બારણે ચકલી આવે છે. કૈવલને ચકલી ગમે છે. ચકલી આવ દાણા ચણે છે.
એ ચકલી આવ દાણા ચણ, ભૂલ નહીં કરવાની.
ચકલી દાણા ચણે છે. ખેતરમાં કાબર આવે છે. કૈલાસને કાબર ગમે છે. કાબર આવ દાણા ચણ. કાબર દાણા ચણે છે.
વેરી ગુડ, ક્લેપ બેટા.
બારણે ચકલી આવે છે. કૈવલને ચકલી ગમે છે. ચકલી આવે આ આ આવ દાણા ચણે. ચકલી દાણા ચણે છે. ખ ખતર ખેતરમાં કાબર આવે છે. કઈ કૈલાસને કાબર ગમે છે. કાબર આવે દાણા ચણે ચણ. કાબર દાણા ચણે છે.
કાબર દાણા ચણે છે એમ સ્પષ્ટ વાંચવાનું.
બારણે ચકલી આવે છે. કૈવલને ચકલી ગમે છે. ચકલી આવ દાણા ખા. ચકલી દાણા ચણે છે. ખેતરમાં કાબર આવે છે. કૈલાસને કાબર ગમે છે. કાબર આવ દાણા ચણ. કાબર દાણા ચણે છે.
વેરી ગુડ, ક્લેપ. બેટા.
બારણે ચકલી આવે છે.
Very good.
કેવલને ચકલી ગમે છે. ચકલી આવે દાણા ચણે. ચકલી દાણા ચણે છે. ખેતરમાં કાબર આવે છે. કૈલાસને કાબર ગમે છે. કાબર આવે.
કાબર આવ.
કાબર આવ દાણા કાબર દાણા ચણે છે.
ઘરનો માત્રા મૂક્યો હે? આવ છે એને શું બોલ્યા? આવે. બેટા,
બારણે ચકલી આવે છે. કૈલવ કૈલને ચકલી ગમે છે. ચકલી આવ દાણા ચણે. ચકલી ચકલી દાણા ચણે છે. ખેતરમાં ચકલી આ
ખેતરમાં
કાબર આવે છે. કૈલાસને કા કાબર ગમે છે. કાબર આવ દાણા ચણ.
આવ.
કાબર દાણા ચણે છે.
વેરી ગુડ, સરસ બેટા.
બાવણે ચકલી આવે છે. કેવલને ચકલી ગમે છે.
અરે વાહ ભાઈ વાહ.
ચકલી ચણવા આવે છે. ચકલી
દાણા
દાણા ખાવા આવે છે. ચકલી ચકલી
ખેતરમાં
ખેતરમાં આવે છે. ચકલી કે કે ખા
કૈલાસને
કૈલાસને
કાબર
કાબર
મે.
ગમે છે.
વેરી ગુડ બેટા.
કાબરો આવે છે.
આવ કાબર આવ દાણા ચણ.
કાબરો દ દાણા ખાવા આવે છે.
દાણા ચણે છે. જાતનું વાંચો છો બેટા, સરસ પ્રયત્ન કર્યો.
આ
વે હા, પછી શું છે?
છે.
કને બે માત્ર, કને બે માત્ર શું થાય? શું બોલાય? કને બે માત્ર શું બોલાય? કઈ. વેરી ગુડ. કઈ પછી શું છે? વ. કઈ વ લ ને
ચકલી
વે મે.
છે.
વેરી ગુડ બેટા, પ્રયત્ન કરવાનો, સરસ. વાંચો.
ચકલી
આ વ. સરસ બેટા, વેરી ગુડ. અને દાણા ચણ.
ખાય છે.
તને આવડે જ છે, તારે પ્રયત્ન કરવાનો છે, વાંચવાનું છે. ચલો વાંચો. ચલો રીતિકા.
બાળોને ચકલી આવે છે.
Very good.
કૈલાસને
કૈલાસ છે. કઈ શું છે? કઈ પછી કયો મૂળાક્ષર છે?
વય
વ. કઈ વ લ ને
લ ચકલી ગમે છે.
ગમે છે. વેરી ગુડ બેટા, પ્રયત્ન કરવાનો, સરસ આવડે. ચલો.
ચકલી
હા, આવ, સાચું બેટા.
આ આવ
હા,
ચણ
દાણા ચણ. ચલો, ચકલી.
ચકલી દાણા ચણ ચણ છે.
સરસ. ચણે છે. સરસ બેટા, બહુ સરસ હો બેટા. પ્રયત્ન કરવાનો, આવડી જશે. સ્પીડમાં વાંચવાનું. ચલો વાંચો. જો, બધાને ખૂબ ખૂબ અભિનંદન. બધાને વાંચતા આવડે છે, કોઈ એવું નથી કે જેને વાંચતા આવડતું નથી. જો, અક્ષરમાં કેવું કે ચલો આ ધ્રુવીબેન છે, તો આપણે ધ્રુવીબેનનું નામ યાદ રાખવું પડે કે નહીં? એ જ રીતે અક્ષરનું છે કે સાચો અક્ષર ઓળખી અને બોલો એટલે સાચું વાંચન થાય. હવે મહેક છે, મહેકને આપણે ધ્રુવી કહીએ તો સાચું કે ખોટું? ખોટું. તો કને ક જ કહેવાય, ચને ચ જ કહેવાય, મને મ જ કહેવાય. ખોટું વાંચન કરાય નહીં, નહીતર અક્ષરો રિસાઈ જાય. શું થાય ભાઈ? રિસાઈ જાય. એમને સાચા નામે જ બોલાવાના. બોલાવશો ને? હા, ચલો ક્લેપ.